તો ભરૂચમાં સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભામાં હોબાળો મચી ગયો. સ્વાભિમાન સભામાં નેતાઓ અને આગેવાનો સામસામે આવી ગયા. શાંતિકર વસાવાના ભાષણથી મનસુખ વસાવા થયા ગુસ્સે. શાંતિકર વસાવાએ મંચ પરથી રાજકીય નેતાઓની ટીકા કરી હતી. સમાજ પાછળ છે તેના માટે નેતાઓ પણ જવાબદાર છે, શાંતિકરે તેમ પણ કહ્યું. મનસુખ વસાવા જગ્યા પરથી ઊભા થઈ શાંતિકરનો વિરોધ નોંધાવ્યો. Shantikar વસાવાની ઈંટનો જવાબ પથ્થરથી આપીશું તેમ કહ્યું. સ્વાભિમાન સભામાંથી પરત ફરતી વખતે Shantikar Vasava પર હુમલો થયો. નેત્રંગ ચાર રસ્તા પાસે ચાર શખ્સોએ શાંતિકરની કાર પર પથ્થરમારો કર્યો. Shantikar વસાવાએ કહ્યું, મારું ભાષણ કેટલાકને ગમ્યું ન હોવાથી આ હુમલો થયો છે.
એટલે પોલીસ કદાચ મને અહીંયા રોકવા બી કદાચ મને અહીંયા રોકવા બી આવ્યો, મારું નામ કેન્સલ કરી દેવામાં આવ્યું હતું, કેમ કે અહીંયા સમાજની વાત કોઈ કરવું ના જોઈએ. તો ભણી ગણીને હું કર્યું, સિટીમાં ગયા, નોકરી મેળવી, ત્યાં જ રહી ગયા, પોતાનું જ કરતા થઈ ગયા. સમાજને પાછળ વળીને જોયો જ નહીં, મારા ગામમાં આવ્યો જ નહીં હું, કેમ કે ત્યાં પીધેલો રહી મારો ભાઈ. મનસુખભાઈ મને ના પાડે છે બોલવાની, એટલે હું અપમાન થાય છે એવું કહે છે.
કેટલાક લોકો કેટલાક લોકોએ ઈરાદાપૂર્વક વસાવા સમાજનું સંગઠન તોડવા માટેના પ્રયત્નો કર્યા, પણ આવનારા દિવસોમાં એ સફળ થવાના નથી. સાચા અર્થમાં વસાવા સમાજ એક થવું જોઈએ. કેટલાક વિઘ્ન સંતોષી લોકો છે જે ખરેખર વસાવા સમાજનું સંગઠન નથી ઈચ્છતા, એવા કેટલાક અલગ સંગઠનના લોકોએ આ વસાવા સમાજના સંગઠનને નુકસાન પહોંચાડવાના પ્રયત્નો કર્યા છે. એ બધા અમે જાણીએ છીએ. સંગઠન અલગ અલગ હોય, પણ આદિવાસી સમાજ કે વસાવા સમાજે એક થવું એ ખૂબ જરૂરી છે. અને ભલે ગમે તેટલા કેટલાક વિઘ્નો કેટલાક લોકો નાખવાના પ્રયત્નો કર્યા, પણ વસાવા સમાજ એક છે, એક છે ને એક છે. શાંતિકર વસાવાને મારે કહેવાનું કે એકતા પરિષદ ચલવો છો, આદિવાસી એકતા પરિષદ, તો આદિવાસી એકતા પરિષદમાં સંગઠનની વાતો કરવાની હોય, આ ભાગલા પાડવાની વાતો ના કરવાની હોય. આદિવાસી સમાજને એક દિશામાં લઈ જવાનું હોય. આ તો નેતાઓના વિરુદ્ધમાં, અધિકારીઓના વિરુદ્ધમાં, એ અધિકારી કેમ બન્યા છે? એના મા બાપે ભણાયા છે, એમની પાસે કંઈક ને કંઈક આગવી સૂઝ છે, તો આદિવાસી અધિકારીઓ કર્મચારીઓ નોકરી કરે છે અને સમાજની લાગણી છે આ આદિવાસીઓને, આ કર્મચારીઓને, તો આજે આજે અહીંયા તો એમના તરફ આંગળી કરી કરીને જે Shantikar વસાવાએ જે એમના પર નીચે ઉતારવાના પ્રયત્નો કર્યા, એમને ખરાબ રીતના ચિત્રોના કર્યા, એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને શાંતિકરને આવનારા દિવસોમાં ઈંટનો જવાબ પથ્થરથી આપીશું.